Welcome back. સુરતના વરાછામાં માતાવાડી વિસ્તારમાં મેટ્રોની કામગીરીને લઈને વેપારીઓમાં રોષ જોવા મળ્યો હતો. મેટ્રોની કોઈ કામગીરી ચાલુ નથી તે છતાં પણ રસ્તો બંધ કરાતા વેપારીઓને નુકસાન થઈ રહ્યું છે. વેપારીઓ છેલ્લા ઘણા દિવસોથી પરેશાન થયા છે. મેટ્રોના અધિકારી સમક્ષ રજૂઆત પણ કરી હતી અને કહ્યું હતું કે અમારી વાત સાંભળો અને વાતનું નિરાકરણ લાવો. વેપારીઓને વળતર ન મળવાને લઈને પણ રોષ જોવા મળ્યો હતો.
માતાવાડી અને સેન્ટ્રલ વેરહાઉસ જે આ ગુલમર્ગને જીએમઆરસીની ઓથોરિટીમાં લાગે છે, ત્યાં છેલ્લા એક વર્ષથી અમે અમારા કમ્પન્સેશન માટે એપ્લિકેશન આપેલી છે બહુ બધી જગ્યાએ, કલેક્ટર ઓફિસ, ગાંધીનગર, આમની ઓફિસ છે, પણ કોઈ જાતનું અમને રિસ્પોન્સ આવતો નથી. એના કારણે અમે અત્યારે એવું ડિસિઝન લીધું છે કે એમના અધિકારીઓ અહીંયા આવીને આ જે કંઈ બી અમારી સમસ્યા છે એનું અમને લેખિતમાં કાંઈ પણ સમાધાન આપે. ખાલી કમ્પન્સેશનનું નથી, વેરહાઉસવાળી જગ્યા પર ઘણા ટાઈમથી કોઈ જાતનું ઉપર કામ નથી થતું, તો બી એ લોકો જરૂર પૂરતા રસ્તા ખોલતા નથી, એ બી અમારી ડિમાન્ડ છે. અમે અત્યારે શાંતિથી અહીંયા નવું કામ નહીં કરવા દેવા માટેની એક માંગણી લઈને એટલે ઊભા છીએ કે એ લોકો અહીંયા આવીને અમને સાંભળે અને અમારી જે પ્રોબ્લેમ છે એનું સાંભળીને એનું સમાધાન આપે. બીજું અમારું કોઈ ઇન્ટેન્શન નથી, કોઈને કોઈ હેરાન નથી કરવા, કોઈ તોડફોડ નથી કરતા, કોઈને નથી ગાળો આપતા. શાંતિથી ઊભા છીએ, એ લોકો અમને મળે જે મેઇન અધિકારીઓ છે, પણ એ લોકોને ખબર નહીં આમાં શું થતું હોય, પણ એ કોઈ આવતા નથી. 3 દિવસથી અમે આ વસ્તુ કરીએ છીએ.